રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરવાના હેતુથી ધોરાજી વિભાગના મદદનીશ પોલીસ અધ્યક્ષ આઈપીએસ સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરવાના હેતુથી ધોરાજી વિભાગના મદદનીશ પોલીસ અધ્યક્ષ આઈપીએસ સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. અનેક અરજદારોએ એવી ગંભીર ફરિયાદ કરી હતી, સ્થાનિક પોલીસ મથકે તેમની વાજબી રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી કે ગુન્હા નોંધવામાં આવતા નથી. ખાસ કરી અકસ્માતનો ભોગ બનેલા એક પરિવારના સભ્યે રજૂઆત કરતા સમયે રડતા રડતા પોતાની વ્યથા ઠાલવી જણાવ્યું હતું કે અકસ્માતમાં સ્વજન ગુમાવવા છતાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં ઠાગા થૈયા કરી રહ્યા છે. આઈપીએસ સિમરન ભારદ્વાજે આ બાબતને ગંભીરતાથી લઈ ન્યાયની ખાતરી આપી હતી. લોક દરબારમાં આઈપીએસ સિમરન ભારદ્વાજે જણાવ્યું હતું, આ લોક દરબાર વાર્ષિક તપાસણીના ભાગરૂપે યોજાયો હતો. મુખ્યત્વે ત્રણ રજૂઆત પ્રાથમિકતા પર રહી હતી. પ્રથમ, શાળા કોલેજ જતી દીકરીઓની સુરક્ષા, લુખ્ખા તત્વો દ્વારા થતી રોમિયોગીરીને અટકાવવી. બીજું કે શહેરમાં વકરતી ટ્રાફિકની સમસ્યા. ત્રીજું, બુટલેગર અને તેમજ અસામાજિક તત્વોનો વધતો ત્રાસ. તેમણે આ ત્રણ મુદ્દાને ત્વરિત અને કડક પગલાં ભરવા માટે સ્થાનિક પોલીસના આદેશ આપ્યા હતા.
આજરોજ એસડીપીઓ ધોરાજી અ, કચેરીથી ઉપલેટા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન લીધે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એક લોક દરબાર રાખવામાં આવ્યો છે, જેમાં સત્તર જેટલા લોકોને આપણી હાજરી આપી છે અને એમાં જુદા જુદા પ્રશ્નો ઉપલેટા ટાઉનના અને ગામડાઓના ડિસ્કસ થયા છે, જેમાં પોલીસની સારી કામગીરી જે હતી આખા વર્ષની, જેની અ, જેથી આપણે ફિફ્ટી ટુ જેટલા લોકો પરત આવ્યા છે. અમુક મોબાઈલ્સ આપણે રિકવરી કરી છે. તેરા તુજકો અર્પણની કામગીરી જે આખા વર્ષમાં કરી હતી એમાં લોકોને અ, પોતપોતાના નાણાં પરત આપવામાં આવ્યા છે. અને લોકોની ત્રણ મુખ્ય રજૂઆતો, એક મહિલા સુરક્ષા, બીજી ટ્રાફિકના લીધે અને ત્રીજી જે બૂટલેગરોનો ત્રાસ છે એને લીધે પણ ચોક્કસ માહિતી લેવામાં આવી છે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.